એક મુસ્લિમ યુવકની ધાર્મિક પરંપરા મુજબ કબ્રસ્તાનમાં દફન વિધિ કરવામાં આવે છે અને ત્યારબાદ મામલો પોલીસ સુધી પહોંચતા જાણવા મળે છે કે આ યુવક છે તેનું મૃત્યુ કુદરતી નથી થયું, પરંતુ તેની હત્યા થઈ છે. તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને આ યુવક છે તેના મૃતદેહને કબ્રસ્તાનમાંથી બહાર નીકાળવામાં આવે છે. કોણ નીકળ્યો આરોપી, એના મામલે પોલીસવાળા શું કહી રહ્યા છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે તે સમયે તેની ધાર્મિક પરંપરા મુજબ તેની અંતિમ યાત્રા નીકળતી હોય છે. જો કોઈ મુસ્લિમ વ્યક્તિ છે તો તેની અંતિમ યાત્રા નીકળે છે અને તેના મૃતદેહને કબ્રસ્તાનમાં પરંપરાગત અને ધાર્મિક રીત રિવાજ મુજબ દફન વિધિ કરવામાં આવે છે. પરંતુ એક મુસ્લિમ યુવક છે તે ગીર સોમનાથના ઉના તાલુકાના નાડિયા માંડવી ગામમાં મૃત્યુ પામે છે. તેના પરિવારજનો તેની દફનવિધિ નજદીકના કબ્રસ્તાનમાં કરી દે છે અને ગામમાંથી જ એક જાગૃત નાગરિક પોલીસને જણાવે છે કે આ જે મૃતક છે તે કુદરતી મૃત્યુ નથી પામ્યો, પરંતુ તેની હત્યા થઈ છે. પોલીસ છે તે પોતે એક્શન મોડમાં આવે છે અને ત્યારબાદ પ્રક્રિયા મુજબ આ યુવક છે તેની કબ્રસ્તાનમાંથી મૃતદેહ બહાર નીકળ્યા બાદ ફોરેન્સિક અર્થે તેની પોસ્ટમોર્ટમ કરવા માટે તેની ડેડ બોડી મોકલી દેવામાં આવે છે. આ ઘટનાને લઈને ગીર સોમનાથના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પ્રતિક્રિયા આપી છે.
21 તારીખના લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ નાવાબંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને 36 વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે એક કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને 135ની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.
મર્ડર થવા પાછળ
આજે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે એક બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે 2-3 વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, એવું કઈ છે કે જે મરનાર છે એ મગજનો સ્થિર હતો, ગોળીઓ પીતો હતો, નશા.
આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ.
બનાવભાઈનો એ વખતે સાહેબ નશામાં હનીફ હતો, મરનાર હતો એવું કહે છે કે સવારે એને વધુ પડતા પૈસા પીધા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવ વાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું એમાં શું છે.
એમ પણ કહી શકે જે મારનાર છે એ એના પાસેથી કુવાડી ખેંચવા ગયો ને એને લાગી મરી ગયો.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો અને લાગી ગયું, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
પરિવારના
સર, હથિયાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્વનો રોલ પ્લે કરવો, આ બધું જ એણે કર્યું છે. અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીની અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય. પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડ્યો છે જાવેદ શેખ, એના ઉપર જ મર્ડરની આશંકા છે.
આ જે મૃતક છે, આ મૃતક હનીફ શેખ છે, તેની હત્યા કોઈએ નહીં પરંતુ તેના ભાઈ જાવેદ શેખે જ કરી હતી. વહેલી સવારે તેઓને ઘરમાં ઝઘડો થાય છે અને તે સમયે આ જાવેદ શેખ છે તે હનીફ શેખના માથાના ભાગે કુહાડી મારી દે છે અને ત્યાંથી તે જતો રહે છે. ત્યારબાદ આ મૃતક છે તેને હોસ્પિટલ લઈ જતા તે પોતે રસ્તામાં જ અંતિમ શ્વાસ લે છે. પરિવારજનો, આસપાસના લોકો ભેગા થઈ આ મૃતક છે તેની કબ્રસ્તાનમાં દફનવિધિ કરે છે, પરંતુ મામલો પોલીસ સુધી પહોંચે છે. પોલીસ આ મામલે ગુનો દાખલ કરે છે અને અંતે એક ભાઈની હત્યા કરનાર બીજો ભાઈ પોતે આરોપી બને છે અને તેની ધરપકડ પણ કરી લેવામાં આવે છે. આ પ્રકારની crime story માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.